નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ભારતના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાઓ ચલાવે છે. સરકાર મહિલાઓ, બાળકો અને વૃદ્ધોના હિત માટે દરરોજ નવી નવી યોજનાઓ લાવતી રહે છે. કરોડો લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે છે, પરંતુ અમુક લોકો યોગ્ય ન હોવા છતાં લાભ લેતા હોય છે. સરકાર આર્થિક લાભની ઘણી યોજનાઓ પણ ચલાવે છે, જેમાં લોકો નકલી દસ્તાવેજોની મદદથી લાભ લે છે, તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. ઘણા લોકો છે જેમની પાસે નકલી દસ્તાવેજો છે અને તેઓ છેતરપિંડી દ્વારા આ યોજનાઓનો લાભ મેળવે છે. લોકો છેતરપિંડીથી સ્કીમમાં નામ નોંધાવે છે અને આવા લોકો સરકારી તિજોરી લૂંટે છે. હવે સરકાર આવા લોકો પર કડક કાર્યવાહી કરી રહી છે. સરકારના પ્રતિનિધિઓ દ્વારા આવા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે, જેમની પાસે યોજના માટે પાત્રતા નથી છતાં પણ તેઓ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તે લોકોને આ યોજનામાંથી બાકાત કરવામાં આવ્યા છે. આ સાથે આ લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.